જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે બ્રેડ વગરની, બટેકાના મસાલા વગરની એકદમ ટેસ્ટી અને હેલ્ધી, ઓછા તેલમાં તૈયાર થઈ જાય તેવી નવી સેન્ડવિચની રેસીપી લઈને આવી છું. આ સેન્ડવિચ એકદમ હેલ્ધી છે, તમે ગમે ત્યારે તેને તમારા ઘરે બનાવીને ખાઈ શકો છો. બ્રેડનો ઉપયોગ નથી, મેદાનો ઉપયોગ નથી કર્યો અને એકદમ ફટાફટ બની જાય છે. ચટપટી અને ટેસ્ટી આ સેન્ડવિચ ઘરમાં બધાને ભાવશે, એકદમ સોફ્ટ બને છે, ઇન્સ્ટન્ટલી બની જાય છે અને તમે જો પહેલી વખત બનાવશો ને તો પણ ઇઝીલી તમે તેને બનાવી શકશો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો આખો જોયા બાદ તમારા પરિવારજનો સાથે, તમારા ફ્રેન્ડ સર્કલ સાથે તમે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. તો સૌપ્રથમ આપણે અહીંયા સેન્ડવિચનો બેઝ બનાવવા માટે સૂજીનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો મેં દોઢ કપ જેટલી સૂજી લીધી છે, તેમાં હું એક કપ દહીં ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક કપ પાણી ઉમેરું છું અને આ બધું પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે. બેટરમાં બિલકુલ પણ લમ્સ નહીં રહે એ રીતે તમારે તેને મિક્સ કરવાનું રહેશે. અને હજી મને જરૂર લાગી રહી છે પાણી ઉમેરવાની, તો મેં અડધા કપ જેટલું પાણી બીજું એડ કર્યું છે, તેને પણ હું મિક્સ કરી લઉં છું. તો બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતે થોડીક લિક્વિડ થશે. સૂજીને આપણે રેસ્ટ પર રાખીશું એટલે આ બેટર પહેલાં કરતાં ઘણું થીક થઈ જતું હોય છે, કારણ કે એ સૂજી પાણીને એબ્ઝોર્વ કરતી હોય છે. તો આ રીતનું બેટર તૈયાર થાય એટલે આપણે તેની અંદર એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે અને તેને પણ હું મિક્સ કરી લઉં છું. તો મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. તો હવે આ બેટરને આપણે ઢાંકી દઈશું અને સાઈડ પર આપણે તેને મૂકી દઈએ. અહીંયા મેં પાલકના પાન લીધા છે, પંદરેક જેટલા પાલકના પાન છે, મીડિયમ સાઇઝના છે. તેને પાણીથી સારી રીતે ધોઈ અને હું અહીંયા અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર તેને ગ્રાઇન્ડ કરું છું. તો મેં થોડુંક અત્યારે પાણી એડ કર્યું છે અને આને હું અત્યારે ગ્રાઇન્ડ કરી લઉં છું. જો ફ્રેન્ડ્સ, આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી અહીંયા પાલકની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને હવે આ પાલકની પેસ્ટમાં પણ આપણે અડધા કપ જેટલું સૂજી એડ કરીશું. વન થર્ડ કપ જેટલું મેં તેમાં દહીં એડ કર્યું છે, એટલે કે સૂજી કરતાં ઓછું દહીં ઉમેર્યું છે અને થોડુંક મેં મીઠું એડ કરી લીધું છે અને આ પણ આપણે આ રીતે મિક્સ કરીશું. તો જોઈ શકાય છે કે એકદમ સરસ ગ્રીન કલરનું આપણું આ બેટર જે છે એ તૈયાર થઈ ગયું છે. તો આની કન્સિસ્ટન્સી પણ આ રીતે થીક હોવી જોઈએ. ઢાંકી દઈએ અને તેને પણ આપણે પંદર મિનિટ માટે સાઈડ પર રાખીશું. હવે ત્યારબાદ એક મોટા મિક્સિંગ બાઉલની અંદર હું એક કપ ઝીણી સમારેલી ડુંગળી એડ કરું છું, એક કપ હું ઝીણા સમારેલા ટામેટાં એડ કરું છું. અહીંયા હું ઝીણા સમારેલા બે લીલા મરચાં એડ કરું છું અને વન ફોર્થ કપ હું ઝીણી સમારેલી કોથમીર એડ કરું છું અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને આ રીતે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. થોડોક ચાટ મસાલો ઉમેરીએ એટલે આપણું જે આ ફિલિંગ મસાલો છે એ એકદમ ચટપટો અને ટેસ્ટી તૈયાર થશે. તો આ બધું મેં આ રીતે બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આ મિશ્રણને આપણે સાઈડ પર રાખીશું અને જે બેટર આપણે રેસ્ટ પર રાખ્યું હતું તેને આપણે ચેક કરી લઈએ. તો હવે આ બેટરની અંદર આપણે આ રીતે અડધી ચમચી જેટલો ઈનો ઉમેરવાનો છે અને જે ગ્રીન બેટર છે તેમાં પાંચ ચમચી જેટલો ઈનો ઉમેરી સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડાનો ઉપયોગ કરી શકો છો. ઈનો અથવા બેકિંગ સોડા ઉમેરવાથી આપણા જે આ પુડલા બનશે એ અંદરથી થોડાક જાળીદાર હશે અને એ ખાવામાં પોચા રહેશે, એટલા માટે મેં ઈનો અથવા બેકિંગ સોડા ઉમેરવાનું કહ્યું છે તમને. નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ થોડુંક ઉમેરીશું તો એ સોફ્ટ બનશે. અને હવે આપણે અહીંયા એક નોનસ્ટિક ફ્રાય પેન લઈ લીધું છે અને તેમાં આપણે આ રીતે ઓઇલ ગ્રીસ કરી લઈએ અને ત્યારબાદ આ બેટરને આપણે આ રીતે ઉમેરીશું અને તેને ફેલાવી દઈશું. તો થોડુંક જાડું આપણે પાથરવાનું છે. પુડલા જે હોય એ પતલા હોય છે, પણ આની જે લેયર છે એ આપણે થોડીક આ રીતે જાડી રાખવાની છે. હવે ત્યારબાદ આ પુડલા ઉપર આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ મિશ્રણને આપણે આ રીતે બધી બાજુ ફેલાવીને ઉમેરી લેવાનું છે અને ત્યારબાદ તાવેથાની મદદથી આપણે તેને આ રીતે થોડુંક પ્રેસ કરીશું એટલે ડુંગળી અને ટામેટાં બેટરમાં સારી રીતે ચોંટી જાય. ત્યારબાદ થોડોક રેડ ચીલી પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ. ત્યારબાદ આપણે આ રીતે તેની ઉપર થોડુંક ઓઇલ જે છે એ સ્પ્રેડ કરીશું. ઉપરની સાઈડ થોડુંક ઓઇલ સ્પ્રેડ કરી અને પછી આપણે તેની સાઈડને ફ્લિપ કરીએ તો ડુંગળી ટામેટાં એકદમ સરસ શેકાઈ જશે, એટલા માટે મેં આ સ્ટેપ લીધું છે. અને ફ્લિપ કર્યા બાદ આપણે તેને બે ત્રણ મિનિટ માટે ધીમા તાપે થવા દેવાનું છે અને ત્યારબાદ ફરીથી આપણે તેની સાઈડને ચેન્જ કરી અને ચેક કરી લઈશું. અને મેં ચેક કર્યું હતું અને એકદમ સરસ કૂક થઈ ગયું છે. હું તમને અહીંયા બતાવી દઉં. આ રીતે હું તેને આ રીતે પ્લેટમાં કાઢી લઉં છું. તો સેન્ડવિચનું આ એક પડ, એક લેયર તૈયાર થઈ ગયું છે અને તેની ઉપર આપણે એક ચીઝને આ રીતે ગ્રેટ કરી લઈશું. તો મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધી છે અને એક ક્યુબ મેં આ રીતે તેની ઉપર ગ્રેટ કરી લીધું છે. હવે ફરીથી એ જ ફ્રાય પેનની અંદર હું થોડુંક ઓઇલ આ રીતે લગાવી અને તેને ચારે બાજુ સ્પ્રેડ કરી લઉં છું. અને ત્યારબાદ આપણે જે ગ્રીન બેટર તૈયાર કર્યું હતું એ આપણે પેનમાં ઉમેરવાનું છે. તો એની પણ આપણે થીક લેયર બનાવવાની છે, એટલે આ રીતે મીડિયમ સાઇઝના ત્રણ ચમચા જેટલું મેં બેટર ઉમેર્યું અને તેને હું આ રીતે સ્પ્રેડ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ આઈડિયા તમને લોકોને કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને આ રેસીપી જો જોયા બાદ તમને એકદમ ટેસ્ટી દેખાઈ રહી હોય ને તો યમ્મી ચોક્કસથી લખજો. એક વખત ટ્રાય પણ કરજો હો, બહુ સરસ બને છે. અને આવા નવા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, એટલે નવા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જશે, એટલા માટે જ અમે તમને સબસ્ક્રાઈબ કરવાનું કહેતા હોઈએ છીએ. તો આ પુડલા ઉપર પણ મેં ડુંગળી ટામેટાની ફિલિંગ સ્પ્રેડ કરી, તેને શેકાવા દીધું, તેને ફ્લિપ કર્યું. બીજી સાઈડ પણ આપણે એકદમ સરસ તે શેકાય ત્યાં સુધી તેને કૂક કરીશું અને ત્યારબાદ તેને ફ્લિપ કરીશું. તો બંને બાજુ એકદમ સરસ શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા તમે ટૂથપીક નાખીને અથવા છરી નાખીને ચેક પણ કરી શકો છો. હવે આ જે પુડલો છે તેને આપણે આ વ્હાઈટ જે આપણે પુડલો તૈયાર કર્યો તેની ઉપર આ રીતે મૂકી દેવાનું છે અને એક ચીઝ ક્યુબને આપણે તેની ઉપર ગ્રેટ કરી લઈએ. સેમ પહેલાં આપણે કર્યું એ જ રીતે પુડલો ગરમ હોય એ ટાઈમે તમે આ રીતે ચીઝને ગ્રેટ કરશો તો ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. ફરીથી આપણે અહીંયા પેનમાં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરવાનું છે અને તેને આપણે સારી રીતે સ્પ્રેડ કરી તેમાં આપણે વ્હાઈટ બેટર ઉમેરીશું, જે આપણે પહેલાં બનાવ્યું હતું. સેમ એ જ રીતે વ્હાઈટ બેટરને આપણે આ રીતે ફેલાવી દેવાનું છે, થોડુંક થીક રાખવાનું છે. ત્યારબાદ ડુંગળી અને ટામેટાનો મસાલો આપણે આ રીતે તાવેથાની મદદથી પ્રેસ કરી અને ચોંટાડી દઈશું. ઉપરથી આપણે અહીંયા રેડ ચીલી પાવડર જે છે તેને સ્પ્રિંકલ કરી દઈએ. તો નીચેની સાઈડથી થોડું કૂક થાય, ઉપરથી તમને થોડુંક ડ્રાય થતું દેખાય એટલે થોડુંક ઓઇલ તેની ઉપર ઉમેરી આ રીતે બ્રશ બધી બાજુથી ફેલાવી દેવાનું છે અને પછી તેની સાઈડને ફ્લિપ કરવાની છે. આ પુડલો પણ અંદર સુધી એકદમ કૂક થઈ ગયો છે અને બંને સાઈડ પણ તે એકદમ સરસ કૂક થાય ત્યાં સુધી મેં તેને શેકી લીધું છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું છે. ફરીથી હું તેને આ રીતે ફ્લિપ કરું છું અને હવે આપણે આ જે મસાલો છે એ અંદરની સાઈડ રહે તે રીતે તેને ઉપર મૂકીશું. ત્યારબાદ તાવેથાની મદદથી આપણે આ રીતે તેને થોડુંક પ્રેસ કરી લઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ હેલ્ધી અહીંયા આપણા સેન્ડવિચ તૈયાર થઈ ગયા છે. આ બહુ જ ટેસ્ટી બને છે, અંદર સુધી તે સોફ્ટ હોય છે, જાળીદાર બને છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. આને તમે ચટણી સાથે સર્વ કરી શકો છો. તો સેન્ડવિચ માટેની લીલી ચટણી તમે કઈ રીતે બનાવશો તો મારી ચેનલ પર મેં ઘણી વખત લીલી ચટણી બનાવવાનું બતાવેલું જ છે, તમે તે જોઈને બનાવી શકો છો, બહુ જ સરસ છે. સેન્ડવિચની સ્પેશિયલ ચટણીઓની રેસીપી પણ મારી ચેનલ ઉપર અવેલેબલ છે, તે બધા વિડીયોઝ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખીને જણાવજો. આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવજો. અને અને આ સેન્ડવિચની રેસીપી તમને લોકોને પસંદ આવી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ન ગમ્યો હોય તો ડિસલાઇક કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.